નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક સરકારી નોકરીની જાહેરાતની માહિતી સાથેનો આ વિડીયો લઈને હું આવી ગયો છું. તો આ નોકરી છે ગુજરાત હાઈકોર્ટમાં હેડ કુક અને એટેન્ડન્ટ કમ કુકની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી. માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે ધરાવતા ઉમેદવારોની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, આ જાહેરાતની આપણે મુખ્ય મુખ્ય માહિતીઓ આ વિડીયોની અંદર જોવાના. ચાલો આપણે તે માહિતી મેળવી. હાઈકોર્ટ ઓફ ગુજરાત, સોલા, અમદાવાદ. ગુજરાત હાઈકોર્ટમાં હેડ કુક ગ્રુપ સી અને એટેન્ડન્ટ કમ ગ્રુપ ડી ના કર્મચારીઓની ભરતી. હવે મિત્રો, અહીં સ્ટાર્ટિંગમાં જ આપણને અરજી ક્યારે કરવાની છે અને કઈ તારીખથી તે સ્ટાર્ટ થવાની છે અરજી કરવાનું, તેની માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ આપણને છેલ્લી તારીખ કઈ છે તે પણ આપવામાં આવ્યું છે. તો શરૂઆત થતી તારીખ અને અહીં સમય જોઈએ તો તારીખ અગિયાર બાર બે હજાર પચીસથી તમે આ જગ્યા ઉપર અરજી કરી શકો છો. છેલ્લી તારીખ અહીં આપી છે તો એકત્રીસ બાર બે હજાર પચીસ આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. અહીં મિત્રો, યોજાનાર પરીક્ષાની સંભવિત કાર્યક્રમ પણ આ ભરતીનો આપી દેવામાં આવ્યો છે. પ્રથમ રૂબરૂ મુલાકાત રાખવામાં આવી છે. તો રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં થશે. કુકિંગ સ્કિલ એટલે કે રસોઈ બનાવવાનો જે ટેસ્ટ લેવામાં આવશે એ જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરીમાં યોજાશે. હવે અહીં પણ એક અગત્યની સૂચના આપી છે કે સામાન્ય રીતે ઓનલાઈન અરજી કરવાના છેલ્લા બે ત્રણ દિવસોમાં મોટાભાગના ઉમેદવારો અરજી કરતા હોય છે. તેને લીધે સર્વર ઉપર ભારણ વધવાના કારણે તેમજ ઉમેદવારોને પોતાની ટેકનિકલ ભૂલના કારણે ઘણા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકતા નથી. આથી તમામ ઉમેદવારોએ છેલ્લા દિવસોમાં અરજી ન કરતા સમયસર ઓનલાઈન અરજી કરવી હિતાવહ છે. ઓનલાઈન અરજી ઉપરાંત ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ પ્રકારની માહિતી જેવી કે ઉમેદવાર માટેની સૂચનાઓ, કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધની સૂચનાઓ, નોટિસ, પરીક્ષાના કાર્યક્રમ, પરિણામ, પસંદગી યાદી વગેરે માટે ઉમેદવારોએ હાઈકોર્ટ ખાતે ફોન ન કરતા ઉપર દર્શાવેલ વેબસાઇટ સમયાંતરે જોતા રહેવું. Gujarat High Court Head Cook group C અને એટેન્ડન્ટ કમ કુક ડી ની કુલ વીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જેની વિગતો નીચે મુજબ છે. આ ટેબલની અંદર મિત્રો આપણને કેટેગરી વાઇઝ જગ્યાઓની સંખ્યાની માહિતી આપણને આપવામાં આવી છે. તે જોઈએ તો અહીં મિત્રો રેગ્યુલર પગારની જગ્યા પ્રથમ આપવામાં આવી છે, જેની અંદર હેડ કુક અને એટેન્ડન્ટ કમ કુકનો સમાવેશ થાય છે. મિત્રો, હેડ કુકની કુલ ચાર જગ્યાઓ છે, જેમાં ત્રણ જગ્યા જનરલ ઉમેદવારો માટે છે અને એક જગ્યા એસસીબીસીના ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. અહીં એક જગ્યા મહિલા ઉમેદવારો માટે જનરલ કેટેગરીમાં ફાળવવામાં આવી છે. સેકન્ડ નંબરની જે રેગ્યુલર જગ્યા છે તેમાં એટેન્ડન્ટ કમ કુક ત્રણ જગ્યાઓ છે.
આ જગ્યાઓમાંથી બે જગ્યાઓ જનરલના ઉમેદવારો માટે છે, જ્યારે એક જગ્યા અહીં એસટી ઉમેદવારો માટે છે અને એક જગ્યા જનરલ ઉમેદવાર મહિલા ઉમેદવારો માટે અનામત રાખવામાં આવી છે, જ્યારે અહીં માજી સૈનિકો માટે પણ એક જગ્યા ફાળવવામાં આવેલી છે. હવે મિત્રો, નીચે આપણને ફિક્સ પગારની જગ્યાઓ જે ભરવાની છે તેની અહીં માહિતી આપવામાં આવી છે. તો ફિક્સ પગારની અંદર એટેન્ડન્ટ કમ કુકની કુલ તેર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં કુલ આઠ જગ્યાઓ જનરલ ઉમેદવારો માટે છે, જ્યારે એક જગ્યા એસટી ઉમેદવાર માટે છે, ત્રણ જગ્યાઓ એસઈબીસીના ઉમેદવારો માટે છે, એક જગ્યા ઈડબ્લ્યુએસના ઉમેદવાર માટે છે, ત્રણ જગ્યાઓ મહિલા ઉમેદવારોમાં જનરલ ઉમેદવારની બહેનો માટે અનામત છે, જ્યારે એક જગ્યા મહિલા એસઈબીસી ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે, જ્યારે અહીં ત્રણ જગ્યાઓ માજી સૈનિકો માટે પણ ફાળવવામાં આવેલી છે. તો આ હતી કેટેગરી વાઇઝ જગ્યાઓની ફાળવણી. જે લોકો આ જગ્યા પર પસંદગી પામશે તેમને પગાર કેટલો મળશે તે અહીં આપણને આપવામાં આવ્યું છે. હેડ કુકનો પગાર છે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસોના પગાર સ્કેલમાં તેમને નિમણૂક મળવા પાત્ર થશે. એટેન્ડન્ટ કમ કુક જેઓ રેગ્યુલરમાં છે તેમને પંદર હજારથી સુડતાલીસ હજાર છસોના પગાર ધોરણમાં નિમણૂક મળવા પાત્ર થશે. ફિક્સ પગારના કર્મચારીઓને માસિક ચૌદ હજાર આઠસોનો ફિક્સ પગાર મળવા પાત્ર થશે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો જરૂરી લાયકાત ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખને રોજ ગણવામાં આવશે. તો પ્રથમ લાયકાતમાં લખ્યું છે કે ઉમેદવાર સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. ઉમેદવારને ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. ઉમેદવાર રસોઈ કામના જાણકાર હોવા જોઈએ. કાર્ય અનુભવ એટલે કે વર્ક એક્સપિરિયન્સની વાત કરીએ તો હેડ કુક અનુભવ જોઈએ તો ઉમેદવાર પાસે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોઈપણ કોર્પોરેટ સંસ્થા, સશસ્ત્ર દળ અથવા કોઈપણ સરકારી ઉપક્રમમાં રસોઈયા તરીકેનો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો હેડ કુકમાં અરજી કરી શકે છે. એટેન્ડન્ટ કમ કુકમાં અનુભવની વાત કરીએ તો ઉમેદવાર પાસે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોઈપણ કોર્પોરેટ સંસ્થા, સશસ્ત્ર દળ અથવા કોઈપણ સરકારી ઉપક્રમમાં રસોઈયા તરીકેનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો એટેન્ડન્ટ કમ કુકમાં અરજી કરી શકે છે. આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોમાં કોને પ્રાધાન્ય આપવામાં આવશે તે તેના વિશેની લાયકાત અહીં બતાવવામાં આવી છે. તે જોઈએ તો જે ઉમેદવારો કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈપણ પ્રતિષ્ઠિત સંસ્થામાંથી રસોઈ કાળનું આઈટીઆઈ સર્ટિફિકેટ, ડિપ્લોમા ડિગ્રી ધરાવતા કોર્સ કરેલા હશે તેને પ્રાધાન્ય આપવામાં આવશે. જે ઉમેદવાર ગુજરાત હાઈકોર્ટમાં રસોઈયા તરીકે કામ કરેલ હશે તેને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. એટેન્ડન્ટ કમ કુકમાં પ્રાધાન્ય માટે જે ઉમેદવારો કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈપણ પ્રતિષ્ઠિત સંસ્થામાંથી રસોઈ કળાનું આઈટીઆઈ સર્ટિફિકેટ, ડિપ્લોમા ડિગ્રી ધરાવતો કોર્સ કરેલ હશે તેને પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની જવાબદારી શું રહેશે? તો તેણે ગુજરાત હાઈકોર્ટના નામદાર ન્યાયમૂર્તિ શ્રી અને અન્ય માનનીય ન્યાયમૂર્તિશ્રીઓના નિવાસસ્થાને વિવિધ કાર્યો કરવાના રહેશે, જેવા કે રસોઈ, ઘરકામ, સાફ સફાઈ, બજારમાંથી માલ સામાનની ખરીદી વગેરે જેવી નિપુણ હોવી જોઈએ. તેણે નિર્દેશ કર્યા મુજબ અન્ય તમામ ઘરગથ્થુ કામ કરવાના રહેશે. તે તેની જરૂરિયાત મુજબ ઘરના કામમાં નિયમિત અને સમયના પાબંદ હોવા જોઈએ. તેણે અથવા તેણીએ માનનીય ન્યાયમૂર્તિશ્રીઓના ઘર સાથે જોડાયેલી ફરજો કે અન્ય જગ્યાએ ફરજો જે તેને રજાના દિવસો તથા કોઈપણ સમય દરમિયાન સોંપવામાં આવે તે બજાવવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ દર્શાવેલી બાંયધરી આપવાની રહેશે. હેડ કુક અને એટેન્ડન્ટ કમ કુકની અંદર ભરતી થતા ઉમેદવારોની આ જવાબદારી રહેશે. એટલે આ જવાબદારીઓ જો તમે નિભાવવા બંધન કરતા હશો તો જ આ જગ્યા પર તમારે અરજી કરવાની રહેશે. આ જગ્યા ઉપર ઓનલાઈન અરજી કરવાની તારીખે વય મર્યાદા કેટલી હોવી જોઈએ? તો હેડ કુકની જગ્યામાં અરજી કરતા ઉમેદવારોની વય એકવીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને ચાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. જ્યારે એટેન્ડન્ટ કમ કુકની જગ્યા માટે અરજી કરતા ઉમેદવારોની વય એકવીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. અહીં મિત્રો વયમર્યાદાની છૂટછાટની પણ વાત કરવામાં આવી છે. તો જે રીતના આપણા ગુજરાત સરકારની અંદર વયમર્યાદામાં છૂટછાટ મળે છે તે રીતના સામાજિક શૈક્ષણિક રીતે પછાત, S C, S T, ex serviceman, women's, E W S વગેરેને પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર થશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોને પરીક્ષા ફી કેટલી ભરવાની રહેશે તેની માહિતી અહીં આપવામાં આવી છે. તો ઉમેદવારે નીચે મુજબની ફી ચૂકવવાની. કેટેગરી એટલે કે સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ જો તેઓ હેડ કુકની અંદર એપ્લિકેશન કરે છે તો તેમને બારસો રૂપિયા વત્તા બેંક ચાર્જ ચૂકવવાનો રહેશે અને આ જ કેટેગરીના ઉમેદવારો એટેન્ડન્ટ કમ કુકમાં એપ્લાય કરે છે તો તેમને એક હજાર રૂપિયા વત્તા બેંક ચાર્જ ચૂકવવાનો રહેશે. S C, S T, S E B C, E W B D, ex serviceman, E W S ના ઉમેદવારોને હેડ કુકમાં અરજી કરતા હશે તો તેમને છસો રૂપિયા બેંક ચાર્જ સાથે ચૂકવવાના રહેશે અને એટેન્ડન્ટ કમ કુકની જગ્યામાં અરજી કરતા હશે તો તેમણે પાંચસો રૂપિયા વત્તા બેંક ચાર્જ ચૂકવવાનો રહેશે. અહીં આપણને પરીક્ષા ફી ભરવા માટેની ઓનલાઈન પેમેન્ટ ઇન્સ્ટ્રક્શન માટેની એક લિંક આપવામાં આવી છે. તમે આ ઇન્સ્ટ્રક્શન લિંક ઉપર ક્લિક કરી અને ફી કઈ રીતના ભરવાની છે તેની માહિતી મેળવી શકો છો. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની પસંદગી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાનું જે માળખું છે તે અહીં આપવામાં આવ્યું છે. તો પરીક્ષાની વિગત જોઈએ તો પ્રથમ રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી કરવામાં આવશે, જેના પચાસ ગુણ હશે. સેકન્ડ નંબરની જે પરીક્ષાની વિગતો છે તેમાં કુકિંગ સ્કિલ એટલે કે રસોઈ બનાવવાની સ્કિલ અહીં જોવામાં આવશે, તો તેની તેમણે પચાસ ગુણની પરીક્ષા આપવાની રહેશે. રૂબરૂ મુલાકાત કુલ પચાસ ગુણની રહેશે.
ઉમેદવાર રજૂ કરેલા ડોક્યુમેન્ટ્સના આધારે શોર્ટલિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવશે અને ફક્ત તે ઉમેદવારોને જ હાઈકોર્ટ દ્વારા રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવશે. હાઈકોર્ટ દ્વારા શોર્ટલિસ્ટ કરવાની પદ્ધતિ અને અધિકાર અંગેનો લેવામાં આવેલો નિર્ણય દરેક ઉમેદવારને બંધન કરતા રહેશે. જે ઉમેદવારો રૂબરૂ મુલાકાત માટે શોર્ટલિસ્ટ થશે નહીં તેમની ફી કોઈપણ સંજોગોમાં પરત કરવામાં આવશે નહીં. ઉમેદવાર શિસ્તબદ્ધ, આજ્ઞાકારી, વ્યવસ્થિત, વફાદાર, સારી વર્તણૂક, નમ્ર, સ્વચ્છ પહેરવેશ, મૃદુભાષી, પ્રતિબદ્ધ અને સહિષ્ણુ હોવો જોઈએ. રૂબરૂ મુલાકાતમાં નીચે મુજબની યોગ્યતા માપદંડના આધારે ઉમેદવારની ચકાસણી કરવામાં આવશે. વિવિધ રસોઈ ઉપકરણોના ઉપયોગનું અને રસોઈમાં વપરાતી વિવિધ વસ્તુઓનું જ્ઞાન. જે ઉમેદવારો રૂબરૂ મુલાકાતમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવશે તેઓને જ કુકિંગ સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. જો રૂબરૂ મુલાકાત પરીક્ષામાં ખૂબ જ વધુ સંખ્યામાં ઉમેદવાર ઉત્તીર્ણ થશે તો નામદાર કોર્ટ દ્વારા નિયત કરવામાં આવે તે પ્રમાણે મેરિટના આધારે મર્યાદિત સંખ્યામાં ઉમેદવારોને ભરતી પ્રક્રિયાના આગામી તબક્કા એટલે કે કુકિંગ સ્કિલ માટે યોગ્ય અને લાયક ગણવામાં આવશે. રૂબરૂ મુલાકાત પરીક્ષા અમદાવાદ ખાતે લેવી કે અન્ય કેન્દ્ર સ્થળે લેવી તે ઉમેદવારની સંખ્યાને આધારે હાઈકોર્ટ દ્વારા નક્કી કરવામાં આવશે. બીજો તમારો ટેસ્ટ છે કે કુકિંગ સ્કિલ ટેસ્ટ. તેની અંદર તમારે શું કરવાનું રહેશે તો ઉમેદવારને રસોઈ બનાવવાની ક્ષમતા ચકાસવા માટે રૂબરૂ બોલાવવામાં આવશે. કુકિંગ સ્કિલ ટેસ્ટ કુલ પચાસ ગુણનો રહેશે. કુકિંગ સ્કિલ ટેસ્ટ અમદાવાદ ખાતે લેવો કે અન્ય સ્થળે તે હાઈકોર્ટ દ્વારા નક્કી કરવામાં આવશે. પસંદગી યાદીમાં સ્થાન મેળવવા માટે કુકિંગ સ્કિલ ટેસ્ટમાં ઉમેદવારોએ ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ લાવવાના રહેશે. ઉમેદવારોએ S C Ojas dot Gujarat dot G O V dot in website પરથી જે તે પરીક્ષાના એક સપ્તાહ અગાઉ ઈ કોલ લેટર ડાઉનલોડ કરવાનો રહેશે. રસોઈ સંબંધી લાયકાત અને અનુભવની ચકાસણી પછી ઉમેદવારોને શોર્ટલિસ્ટ કરવાનો નિર્ણય હાઈકોર્ટ દ્વારા લેવામાં આવશે અને પસંદગીના માપદંડ અંગે કોઈ વાંધો અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. પસંદગી યાદી કઈ રીતના થશે તેની માહિતી જોઈએ તો રૂબરૂ મુલાકાતમાં અને કુકિંગ ટેસ્ટમાં કુલ ગુણ ઓછામાં ઓછા પચાસ ગુણ મેળવનાર ઉમેદવારોને જ પસંદગી યાદી તૈયાર કરતી વખતે તેમના મેરિટ અને સંબંધિત કેટેગરીના આધારે ધ્યાનમાં લેવામાં આવશે. જો ઉમેદવાર આપવામાં આવેલા નિમણૂક નિયત શરતોને આધીન નિયત સમય મર્યાદામાં નિયમાનુસાર સ્વીકારવામાં નિષ્ફળ થશે તો ઉમેદવારની નિમણૂકનો હક ગુમાવવો પડશે. ઉમેદવારની પરીક્ષામાં સફળ થવા અથવા પસંદગી યાદીમાં સ્થાન મેળવવા માત્રથી જ નિમણૂક મળવાના હકદાર બનશે નહીં, જેની ખાસ નોંધ લેવી. પસંદગી યાદી પર જણાવેલ હાઈકોર્ટ વેબસાઇટ પર મૂકવામાં આવશે અથવા તો જાહેર કરવામાં આવશે. સાતમા નંબરની અંદર નિમણૂક માટેની અયોગ્યતાની વાત કરી છે તો નીચે મુજબની વ્યક્તિ નિમણૂક માટે અયોગ્ય ગણાશે. અહીં બીજા ઘણા બધા નિયમો અહીં આપવામાં આવ્યા છે, તે તમારે આ જાહેરાતને ડાઉનલોડ કરી અને જોઈ લેવાના રહેશે. અહીં મિત્રો આઠમા નંબરની અંદર આપણને ઓનલાઈન અરજી કેવી રીતના કરવાની છે તેની પણ માહિતી આપવામાં આવી છે. ઓનલાઈન અરજી કરતા પહેલા ઉમેદવારે સંપૂર્ણ અને વિગતવાર આ જાહેરાત ધ્યાનપૂર્વક વાંચી અને સમજી ઉપર દર્શાવ્યા મુજબની યોગ્યતા ધરાવે છે કે કેમ તેની ચકાસણી કરી લેવા સલાહ સૂચન આપવામાં આવે છે. તથા ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજીમાં ભરેલ વિગતો સંપૂર્ણપણે સાચી હોવી જોઈએ. બે નંબરની સૂચના છે કે ઉમેદવાર ઓનલાઈન અરજીમાં પોતાની પાસે જ રહેનાર ચાલુ મોબાઈલ નંબર દર્શાવવાનો રહેશે. જરૂર જણાયે ઓનલાઈન અરજીમાં દર્શાવેલા મોબાઈલ નંબર ઉપર જ એસએમએસ દ્વારા પરીક્ષા સંબંધિત તેમજ અન્ય સૂચનાઓ મોકલવામાં આવશે. આથી તે મોબાઈલ નંબર ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી કાર્યરત રહેવો જોઈએ, જે દરેક ઉમેદવારોને સલાહભર્યું તેમજ હિતાવહ છે. ઓજસ મોડ્યુલમાં ઓનલાઈન અરજી કરવાના જે સ્ટેપ આપ્યા છે તે જોઈ લેવાના રહેશે. માગ્યા પ્રમાણેની લાયકાત, અનુભવ ધરાવો છો અને ગુજરાત હાઈકોર્ટની અંદર નોકરી કરવા ઈચ્છો છો તો તમારે આ જાહેરાતને કમ્પલસરી ડાઉનલોડ કરવાની છે, તેનો અભ્યાસ કરવાનો છે અને ઉપર જે આપણે જોયું તે પ્રમાણેની શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે જો તમે ધરાવતા હોય તો જરૂરથી આ જગ્યા ઉપર તમારે અરજી કરવાની રહેશે.